શ્રી લોકમાન્ય તિલકે જે હેતુસર ગણેશ ઉત્સવનું આયોજન કર્યું હતું, શ્રી આશ્રમ પરિવાર તે હેતુ સાર્થક કરવાનો હંમેશાથી પ્રયત્ન કરતું આવ્યું છે. છેલ્લા પાંત્રીસ વર્ષથી શ્રી રાસ્તમ પરિવાર શ્રી યાન ચેરિટેબલ ટ્રસ્ટના સહયોગથી ગણેશ ઉત્સવનું આયોજન કરે છે. આ વર્ષે અમારા ગણપતિ બાપાની જે સ્થાપના કરેલી છે તેની ખાસ વિશેષતા તે છે કે તે બસો કિલો પેપર વેસ્ટમાંથી બનેલા હંડ્રેડ પર્સન્ટ ઇકો ફ્રેન્ડલી ગણપ ગણેશજી છે, જે પર્યાવરણને પણ કોઈ જાતનું નુકસાન ના કરે અને લોકો માટે લોકહિતાર્થે પણ સારું છે. બીજું, અમારા રાસ્તમ પરિવારમાં ગણ ભગવાન ગણેશ પ્રત્યે અનહદ શ્રદ્ધા બધા ધરાવે છે, તો અમારી શ્રદ્ધા અને આસ્થાના પ્રતીક રૂપે આ વખતે રાસ્તમ પરિવારના સૌ સભ્યોએ યથાશક્તિ પોતે ચાંદી સવા કિલો ચાંદી ગણપતિ બાપાના જે જમણા હાથમાં આપ આશીર્વાદ આપતા હાથ દેખાય છે તે સુવર્ણ મઢી સવા કિલો ચાંદી અમે અર્પણ કરેલ છે, જેથી આ એક સંગઠનનું પણ પ્રતીક બની રહે અને અમારી ભાવના, અમારી જે ભક્તિ છે તેનું પણ પ્રતીક બની રહે.
થીમ કઈ છે?
આ આ વખતની જે થીમ જે આપ જોઈ રહ્યા છો તે લોટસ વર્સેસ પેલેસ થીમ અમે રાખેલી છે. લોટસ વર્સેસ પેલેસ એટલે ઇન્ડિયન અને યુરોપિયન આર્કિટેક્ચરનું કોમ્બિનેશન છે અને તે ખૂબ જ મંત્રમુગ્ધ કરે તેવું અને મનમોહક લાગે તેવું છે. જે અમે અહીંયા જે ભાવિક ભક્તો જે દર્શનાર્થે આવે છે તેમના ચહેરા પર અમે સ્પષ્ટપણે જોઈ શકીએ છીએ કે તે જે રીતે અહીંયા ભાવ વિભોર થઈ જાય થઈને જાય છે, જે હર્ષોલ્લાસ સાથે આવે છે અને ભગવાનને જોતા જે ભાવ એમના મનમાં ઉત્પન્ન થાય છે તે અમે સ્પષ્ટ જોઈ શકીએ છીએ અને એ જ અમારી સિદ્ધિ છે.